તારીખ 9/6/2024ના રોજ આદિવાસી સમાજ દ્વારા ધરમપુરમાં ક્રાંતિકારી બિરસા મુંડાને પ્રતિમાને હાર અને પોશાક પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. બિરસા મુંડા ઝારખંડના સ્વાતંત્ર્ય સેનાની અને ક્રાંતિકારી હતા. બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875ના રોજ થયો હતો અને તેમનું મૃત્યુ તારીખ 9 જૂન 1900માં થયું હતું. સુગના મુંડા અને કરમી હાટુના પુત્ર બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875માં ઝારખંડ રાજ્યના રાંચીના ઉલીહાટુ ગામમાં થયો હતો. તેમના પરંપરાગત પહેરવેશ પરથી એ પણ જાણી શકાયું નથી કે તેઓ ચાઈબાબા ઇંગ્લિશ મિડલ સ્કૂલમાં ભણ્યા હશે. બિરસા મુંડાનું મન હંમેશા અંગ્રેજ શાસકો અને શેઠજી ભટજી દ્વારા તેમના સમાજની ખરાબ સ્થિતિ વિશે વિચારતું રહેતું. તેઓ આવા સુપરહીરો છે જેઓ શક્તિશાળી દિકુ એટલે કે વિદેશીઓ, બ્રિટિશ સામ્રાજ્ય અને શેઠજી ભટજીના અમાનવીય શોષણ સામે મુક્તિ મેળવવા માટે લડ્યા હતા. મારા આખા શરીરને કપડામાં લપેટી લો, પણ મારા પગને ખુલ્લા રાખો, જેથી મારા સમુદાયના લોકોને એ પણ ખબર પડે કે આદિવાસી સમાજને હજુ ઘણું આગળ વધવાનું છે. જનનાયક બિરસા મુંડા. આપણા દેશને સ્વતંત્ર શાસનનું સૂત્ર આપનાર મહાન આદિવાસી સ્વતંત્ર સેનાની જનનાયક ધરતી આબા બિરસા મુંડાને તેમની પુણ્યતિથિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આદિવાસી સમાજના આંદોલનકારી આગેવાન કલ્પેશ પટેલે પોતાના સમાજને સંબોધતા જણાવ્યું કે આપણે આદિવાસી સમાજ બાબા સાહેબ ભીમરાવ આંબેડકર અને બિરસા મુંડાના માર્ગે ચાલવા જઈ રહ્યા છીએ. આપણે આદિવાસી સમાજે જાગૃત રહેવું જોઈએ, આપણા અધિકારો માટે લડવું જોઈએ. જળ, જંગલ અને જમીન એ અમૂલ્ય હક છે. જળ જંગલની જમીન કોઈ છીનવી નહીં શકે. કલ્પેશ પટેલે જણાવ્યું કે આદિવાસી સમાજની સાથે તેઓ ઊભા રહેશે અને આદિવાસીઓ માટે પોતાનો જીવ આપવા પણ તૈયાર છે. હવે ધરમપુર ખાતે પણ હજારો બિરસા મુંડા તૈયાર છે. જળ, જમીન, જંગલને બચાવવા માટે પોતાનો જીવ આપવા માટે પણ તત્પર છે તેવું તેમણે જણાવ્યું હતું. આ સાથે જ જય જોહારના નારા લગાવી ક્રાંતિકારી બિરસા મુંડાની પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી.
આદિવાસી જોહર. ક્રાંતિકારી બિરસા મુંડા, જેમણે જળ જંગલ જમીન બચાવવાની લડાઈમાં પોતાની પ્રાણોની આહુતિ આપી હતી. માત્ર 25 વર્ષની ઉંમરમાં અંગ્રેજોની હુકુમતને હલાવી નાખી હતી. ધરમપુર ખાતે પણ પાર તાપી રિવર લિંક જેવા અનેક વિનાશકારી પ્રોજેક્ટો આવી રહ્યા છે. એના માટે પણ જે બિરસા મુંડાએ એક સંદેશો આપ્યો હતો કે યુવાનોએ જાગૃત થઈ અને સમાજ કે જળ જંગલ જમીન બચાવવા માટે લડવાનું છે. જે સમાજમાં જે જનજાગૃતિના કાર્યક્રમો થયા છે એના અનુસંધાને ધરમપુર તાલુકામાં પણ આજે હજારો બિરસા મુંડાઓ તૈયાર થઈ ગયા છે અને આવનાર જળ જંગલ જમીન બચાવવાની લડાઈ માટે તત્પર છીએ.
अमर रहे, जब तक सूरज चांद रहेगा, बिरसा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बिरसा तेरा नाम रहेगा। बिरसा मुंडा की जय। बिरसा मुंडा।